તો ગાઈઝ, આજે અમે આવ્યા છીએ અમારા ઘરે ફ્લેટમાં અને તમે જુઓ કે અત્યારે કિચનમાં છે ને પ્લેટફોર્મ બનાવ્યું છે. હજુ તો ઘણું બધું બાકી છે, પણ ખાલી આ પ્લેટફોર્મમાં શું કહેવાય, પથ્થર નાખી અને નીચે ટેકા ઊભા રાખ્યા છે. તમે જોઈ શકો છો. સોરી, આ રીતનું છે અત્યારે બનાવેલું. આ સ્ટોર રૂમ છે. અને બસ અત્યારે હું આવી છું ને રેતીના ઢગલા છે, તમે જોઈ શકો છો. અને આ અમારો વોશ એરિયા છે. વોશ એરિયા કહીએ ને, ચોકડી, એ ચોકડીમાં પથ્થર નાખવાના હજુ બધું બાકી છે. અને આ તો ફર્સ્ટ બેડરૂમ તેમને એમ જ છે, ખાલી લાપી થઈ છે, હજુ તો બહુ બધું બાકી છે. પીઠાપુર ગામ. તો ગઈ આ બાજુ જમણી સાઈડ ડાયવર્ઝન છે.
અરે, એ તો બંધ કરી દીધું.
હા, તમારો બનાવું છું વિડીયો.
આ ગૂગલ ઓફિસ છે મને. આવી ગયો ગૂગલ ઓફિસ.
જોઈ છે 50. તો ગાઈઝ, આ છે ગિફ્ટ સિટી ગાંધીનગર.
ગાંધીનગર.
એવું લુક લાગે છે ને જાણે કે આપણે ફોરેનમાં આવ્યા હોય ને.
ના હોય.
એવું છે.
એવું લાગે છે?
હા.
મને તો એવું બિલકુલ નહીં.
તમને કેમ નહીં લાગતું?
અમે રોજ આવીએ ને.
હા, અમે કોક દિવસ આવીએ ને તમને એવું લાગે કે હા, આપણે ફોરેનમાં આવી ગયા છીએ.
આ વિષય. હમ હમ. ના, એ વાત તો.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દીનાબા તરફથી તમને બધાને I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, અત્યારે છે ને આજે શુક્રવાર થઈ ગયો છે અને આજે 3 મહિનાનો પહેલો શુક્રવાર છે અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ બી છે. તો ગાઈઝ, આજે મેં જીવંતિકામાનું વ્રત કર્યું છે, તો તમને બધાને જય જીવંતિકામાં. અને ગાઈઝ, છે ને જીવંતિકામાનું વ્રત કરીને એટલે આપણે બધાએ છે ને લાલ સાડી પહેરવાની હોય અને વ્હાઈટ કલરનું જ, સફેદ અને લાલમાં જ. તો ગાઈઝ, મેં અહીંયા સફેદ કલરની બુટ્ટી પહેરી છે, સફેદ લોંગ પહેર્યો છે, લાલ કલરની બંગડી પહેરી છે, લાલ કલરનો ચાંદલો કર્યો છે, લાલ સાડી પહેરી છે. તો ગાઈઝ, અત્યારે ભગવાનની માતાજી, સોરી, ભગવાનની અને માતાજીની પૂજા કરી લઈએ અને બસ અત્યારે હું જીવંતિકા માની વાર્તા સાંભળું છું. 1 વાગી ગયો છે, તો બસ હવે અમે વાર્તા સાંભળી લીધી છે અને બસ અત્યારે હવે આરતી કરીશ. અને ગાઈઝ, અત્યારે છે ને મેં શીરાનો પ્રસાદ બનાવ્યો છે માતાજીનો. તો ગાઈઝ, આ શીરાનો પ્રસાદ છે માતાજીનો. તો ગાઈઝ, અત્યારે હું આવી છું પેથાપુરમાં અને બસ અહીંયા ઊભી છું. અમારા સોના પપ્પાની રાહ જોઈને. બસ તો ગાઈઝ, સામેની સાઈડમાં સાડીની દુકાન છે. અહીંયા પાછળ પાનેતર સિલ્ક પેલેસ, પછી અવસર સાડી પેલેસ, મા કરણી, કૃષ્ણ મોબાઈલ, રાજપૂતાના, રજવાડી પેલેસ, બધી સાડીઓની દુકાનો છે અહીંયા મોટા ભાગે. તમે જુઓ ને તો બસ અહીંયા ઊભી છું હાલ વેઇટ કરીને અમારા સાહેબનો.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દિનાબા તરફથી. તો ગાઈઝ, I hope તમે બધા મજામાં હશો. એન્ડ આફ્ટર ગાઈઝ, આજે છે ને મંડે છે, સોમવાર છે, શ્રાવણ મહિનાનો ફર્સ્ટ સોમવાર. તો તમને બધાને પહેલાં તો હેપી મંડે શ્રાવણ મહિનાનો. અને ગાઈઝ, અત્યારે છે ને સાંજના 6 વાગી ગયા છે ના, સાંજના 6 વાગી ગયા છે. અને બસ અત્યારે છે ને હું ચા બનાવવાની છું, કારણ કે ગાઈઝ, અત્યારે છે ને મારા ઘરે દૂધ પતી ગયું હતું અને સાનિધ્ય ટ્યુશનમાં ગયો હતો, તો ટ્યુશનથી આવી ગયો અને બસ હમણાં એને છે ને દૂધ લેવા મોકલ્યું હતું, તે દૂધ લઈને આવી ગયું છે.
मान लो आप कोई गेम खेल रहे हो और आपके साथ ये हो जाए।
હવે બસ અત્યારે હું ચા બનાવીશ અને ચા પીશ પુદીનાવાળી.
ये सुनने में मजाक लग रहा होगा, लेकिन टेक्सास का रहने वाला जेम्स बर्गर के साथ ये रियलिटी में हो गया।
અને ગાઈઝ, બસ અત્યારે બહુ દિવસ પછી પાછું એમ થયું કે લાવો વિડીયો બનાવું, તો બસ અત્યારે વિડીયો બનાવું છું.
जेम्स एक रॉब्लॉक्स नाम का बच्चों वाला गेम खेला करता था। वहां वो एक प्लेयर से चैट बॉक्स में रोज ऊटपटांग सी बातें करता था।
અને ગાઈઝ, અત્યારે અમારે રિશુભાઈ જોવા.
फिर एक दिन उसका एक सस्पिशियस कन्वर्सेशन का स्क्रीनशॉट वायरल हो जाता है, जहां जेम्स ने उसी प्लेयर को लिखा था, I can't confirm anything about at the moment, but things are in motion.
રિશા, ઉપર જો, ઉપર, સોરી, ઉપર. આમ બોલ, hi hi સે હેલો બોલ, હાય બોલ,
ये लाइन पढ़ते ही उसी गेम के एक यूजर ने अथॉरिटीज को इन्फॉर्म कर दिया। शायद उस यूजर ने सोचा तक नहीं होगा कि उसका ये छोटा सा स्टेप एक बड़ी ट्रेजेडी को रोकने वाला था।
હાય.
पर फिर जैसे ही इन्वेस्टिगेशन चालू किया, उन्होंने पाया कि जेम्स के हर एक वॉइस में डिस्टर्बिंग सर्च हिस्ट्री थी।
તો ગાઈઝ, રિશ્વાએ હાય કહી દીધું છે ને હવે અમારા સાનિધ્યબેન કહીએ. સાની, બોલ તો હાય
ऐसा लग रहा था कि मानो वो कोई टेररिस्ट अटैक प्लान कर रहा हो।
બોલ ના.
बस एक बार सोच के देखो कि अगर वो स्क्रीनशॉट वायरल नहीं होता, मान लो आप कोई गेम खेल रहे हो और आपके साथ ये हो जाए।
તો ગાઈઝ, તમને સાનિધ્ય હાય કહે છે, બોલ હાય.
ये सुनने में मजाक लग रहा होगा, लेकिन टेक्सास का रहने वाला जेम्स बर्गर के
તો ગાઈઝ, અત્યારે છે ને સાનિધ્ય હવે આવી ગયું છે. બસ હું ચા બનાવીશ. અને ગાઈઝ, તમને એક વાત કરવાની હતી શેર કે ગાઈઝ, અત્યારે છે ને અમારા પેથાપુરમાં છે ને બહુ બધો જ સેલ આવી ગયો છે સાડીઓનો, જબરજસ્ત છે.
तू सिक्स
જે બી સાડીઓ લેવી, એ અવાજ કમ કર. તો ગાઈઝ, જેને બી સાડીઓ લેવાની હોય, લગ્નમાં ખરીદી કરવાની હોય, તૈયારી કરવાની હોય પહેરામણી માટે, અને જેને આપવા માટે બી લેવી હોય અને આપણે પોતાના પહેરવા માટે બી લેવી હોય, એ લોકો પેથાપુરમાં અચૂક વાર આવી જજો અને બસ જોઈ લેજો. સેલમાં બધી સાડીઓ છે, 250થી સ્ટાર્ટ થાય છે, 200થી, અને જ્યાં સુધી તમે લેવી હોય એટલા રેન્જની છે. સારી સાડીઓ મળે છે, બધી જ દુકાનોએ સરસ સાડીઓ છે. તો કે હું બધી દુકાનો તો નથી ફરી, પણ એક બે દુકાને હું ફરી હતી, ત્યાંથી મેં લીધી છે સાડીઓ. એટલે એક જ સાડી લીધી છે, હા, એક બે સાડીઓ લીધી છે. એક તો મેં મારી સાસુ માટે લીધી હતી, એ તો અમે ગામડે ગયા હતા એટલે મેં એમને આપી દીધી લઈ.
भाई, स्क्विड गेम 3 देखने के बाद ना मुझको सदमा लग गया।
હવે મેં મારા માટે એક જ સાડી લીધી છે. તો કઈ બહુ મસ્ત સાડીઓ મળે છે પેથાપુરમાં અને બીજી બધી વસ્તુ બી સારી મળે છે, જે આપણા રાજપૂત સમાજમાં જરૂરી હોય લગ્ન પ્રસંગમાં ચૂડા, આ તે બધું બહુ જ બધું મળે છે.
तो आज जब मैं अपने इंस्टाग्राम पर कुछ बड़े इन्फ्लुएंसर की स्टोरी देखता हूँ तो मुझको पता चलता है कि स्क्विड गेम का थर्ड पार्ट आ चुका है और वैसे ही मैं सेकंड पार्ट से बहुत ही ज्यादा डिसअपॉइंट था और थर्ड पार्ट का नाम ही फाइनल सीजन था। तो मुझको भी जानना था कि ये गेम क्यों और किसने बनाई। तो पर्दा लगाकर, एसी चलाकर, बत्ती बुझाकर मैं अपने दोस्त के साथ सीरीज देखने बैठ जाता हूँ।
જેને લેવું હોય એ અચૂક એકવાર પધારજો.
तभी अचानक मेरा गायब हो जाता है। फिर मुझको याद ने हमको 8 एपिसोड भेज दिए और इन फिर से वो लोग भाग जाते हैं।
તો ગાઈઝ, મેં સાનિધ્યને દૂધ લેવા મોકલ્યું તો 102 રૂપિયા આપ્યા હતા.
पर फिर भी तुम लोग सोचोगे कि लास्ट में जीता कौन?
ત્રણ ગોલ્ડ લાવવાની હતી, તો અમારો નંગ છે ને તે ગોલ્ડ લઈને આવ્યો.
भाई, एक ऐसा इंसान जीता जो कि कभी स्टार्टिंग से गेम में था ही नहीं।
બોલો, હવે બીજી બે ગોલ્ડ લેવા મારે જવું પડશે.
अब वो कौन था, तुम ही खुद कमेंट में एक्सप्लेन कर दो, मेरे से तो बोला ना जा।
ઊંધું બાફી બાફીને આવે છે, શું કરવાનું?
भाई, स्क्विड गेम 3 देखने के बाद ना मुझको सदमा लग गया।
કહીએ તો એ ખબર નહીં પડતી.
तो आज जब मैं अपने इंस्टाग्राम पे कुछ बड़े इन्फ्लुएंसर की अक्सर जेसन आज
આવું કોમ છે મારા સોનુનું. તો ગાઈઝ, આજે છે ને વરસાદનો મોસમ છે. સવારથી વરસાદ પડે જ છે. રાતે બી થોડો વરસાદ પડ્યો હતો, થોડો નહીં ઘણો બધો, એમ તો ઝીણો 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 ધીમો ધીમો વરસાદ પડતો જ હતો અને અત્યારે બી બસ વરસાદ પડે જ છે. એટલે જો કે અત્યારે તો વરસાદ શું કહેવાય નહીં પડતો, મતલબ થંભી ગયું છે એવું કહીએ ને આપણે ગુજરાતીમાં, રોકાઈ ગયું છે એવું છે. એટલે અત્યારે હાલ તો વરસાદ નહીં આવતો. બપોરનો થોડોક શું કહેવાય બંધ થઈ ગયો છે વરસાદ. અને બસ આખો દિવસ વરસાદ પડ્યો છે ને અમારા પાછળનો નજારો છે અમારા ઘરનો. તો ગાઈઝ, બસ અત્યારે છે ને હવે અમારો ચા બનાવી છે, ચા પીવી છે મસ્ત ફુદીનાવાળી. અને અહીંયા તમે જુઓ તો ગાઈઝ, અત્યારે જો હવે ચા બનાવી છે, 6:30 થવા આવ્યા છે. હવે બસ અત્યારે ચા પીશે સોનું અને રીશુ બંને, અને હું પીશ. અને ગાઈઝ, ચલો તમે ચા પીવી હોય તમારે ઘેર આવી જોડો, મસ્ત ફુદીનાવાળી ચા પીવા.